સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા મોક્ષી ગામના સરપંચ તલાટી દ્વારા પંચાયતના વહીવટમાં ગેરરીતિ આચરી હોવાના આક્ષેપ કરી જિલ્લા વિકાસ અધિકારીને તટસ્થ તપાસ કરવાની માંગણી કરતો પત્ર પાઠવ્યો હતો.
આ તપાસના અંતે આની અંદર પણ ખૂબ ચોંકાવનારી વિગતો બહાર આવવાની છે. છેલ્લા કેટલાય સમયથી જ્યારે જે પંચાયતનો વહીવટ માત્ર વહીવટદાર કરતા હોય ત્યારે આજે હું એવું કહું છું કે ઘણી વિગતો મારી સમક્ષ એવી આવી છે કે ભાઈ, એમાં ખોટું ખોટું, એકદમ ખોટું અને માત્ર ને માત્ર મેલાફાઇડ ઇન્ટેન્સથી અને નાણાંની ઉચાપત કરવાના હેતુથી જ કાર્ય કરેલા હોય, ત્યારે મેં આજે આદરણીય માન્ય અમારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આ વિગતો બહાર લાવવા માટે અને આની તટસ્થ તપાસ કરવા માટે મેં મારો પત્ર લખ્યો છે. મોક્ષી ગામની વાત કરીએ તો મોક્ષી ગામની આજુબાજુમાં આવનારી ફેક્ટરીઓ અને એ ફેક્ટરીઓની આકારણી તેમજ કોઈપણ પ્રકારની આવક જ્યારે ત્યાં આવતી હોય તો એ આવક પંચાયતની જે મળવી જોઈએ એના કરતાં ઓછી આવક કઈ રીતે મળે પંચાયતને અને પોતાનો હેતુ કઈ રીતે સિદ્ધ થાય, એવી બધી રજૂઆત મારી સમક્ષ આવી હોય ત્યારે આ તપાસનો વિષય છે. તપાસ આજે જિલ્લા વિકાસ અધિકારીએ સૂચના આપી છે તાલુકા વિકાસ અધિકારીને અને પંચાયતમાંથી દફતર પણ લઈ લેવામાં આવ્યું છે મારી જાણ મુજબ. એટલે હું જ્યાં સુધીને તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી ના કહું, પણ મને ચોક્કસ એ ખ્યાલ છે કે એમાં કંઈક ને કંઈક ખોટું થયું છે એવું ફલિત થાય છે, કારણ કે મેં જે પુરાવા જોયા છે, પુરાવાના આધારે હું કહું છું કે એમાં ખોટું થયું છે. અને હવે કોઈ પણ પ્રકારના અધિકારી દ્વારા થયેલા ખોટા કૃત્યને ચલાવી લેવામાં નહીં આવે અને એની અંદર પદ અધિકારીમાં પણ કદાચ અમારો પોતાનો પણ કોઈક આવતો હશે, એને પણ છોડવામાં નહીં આવે, એ ચોક્કસ છે.